D N T V, a leading local news channel of Vadodara.
વારસિયા વિસ્તારમાં દુકાન માલિક તથા ગ્રાહક વચ્ચે નજીવી બાબતે મારામારીની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ દુકાન પર આ જ વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ દૂધ લેવા માટે દુકાન પર આવ્યો હતો. દૂધની થેલી બાબતે ગ્રાહક યુવાને દુકાન પર હાજર દુકાન માલિક સાથે મગજમારી કરી બીભત્સ ગાળો બોલીને ઝઘડો કર્યો હતો. જે ઝઘડાએ ઉગ્ર બનતા જ ગ્રાહક યુવક તથા તેના ભાઈ તેમજ પિતાએ દુકાન માલિક અને માલિકના પુત્ર તેમજ તેમના મિત્ર ઉપર તલવાર તથા લાકડી અને દંડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઘાયલ થયેલા ત્રણેય વ્યક્તિઓને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ આ બનાવ સંદર્ભે વારસિયા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને હુમલાખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હુમલાખોર વ્યક્તિઓની પોલીસે અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે.
પાછળ લોહી હોય છે, અહીં પાછળથી લોહી
मिनट, एक पहले मेरे को एक का लेने दो.
હા, જો પાછળથી.
મારી દુકાન વારસિયા વિસ્તારમાં આવી છે. મારી દુકાને આવ્યો હતો દૂધ લેવા માટે. દૂધમાં થેલી માંગતો હતો. દૂધમાં થેલી નહીં આપવાથી એ ઝઘડો કરવા બેઠો. એમાં પપ્પાને ગાળો આલતો હતો. અમે વચ્ચે પડ્યા તો અમને પપ્પાને ધક્કો મારીને ભાગી ગયો. પછી અમે પાછા એની ઘેર સુધી ગયા તો પછી પાછળથી ફટકો માર્યો, તલવાર મારી છે. બે ભાઈના હાથમાં તલવાર હતી અને એના બાપાના હાથમાં દંડો હતો. એ મારીને મારા ભાઈને બેભાન કરી દીધો. મને એનો બાપો પકડી બેઠો હતો, છોડતો નહોતો અને એ બે બંને ભાઈ મારા ભાઈને મારતા હતા અને બીજો એક ભાઈબંધ હતો, એને પણ માથા પર તલવાર મારી. એ મારીને પછી અંદર ભાગી ગયા. અમને ત્રણ જણને વાગ્યો છે, મારા એક ભાઈને અને ભાઈબંધને અને પપ્પાને, ત્રણો જણ. પપ્પા પપ્પાને વધારે વાગ્યો છે, એમનો બોલ તૂટી ગયો છે, એમનું ઓપરેશન થશે. અને આપણને મારા ભાઈને માથા પર વાગ્યો છે અને છ ટાંકા આવ્યા છે.
કોણ કોણ, તમે ઓળખો એમને?
ના, ઓળખતા નહીં અમે. એ ગલીમાં જ, આપણે દુકાનની આગળવાની ગલીમાં જ રહે છે અને લુખાવ છે.
ક્યાં રહે છે એ લોકો?
દુકાનથી બબાલ દુકાનથી બબાલ.
હા, દુકાન
ઘાયલ થયેલા છે એ લોકોની સારવાર કેવી થાય છે?
કઈ
જે ઘાયલ છે એ લોકોની સારવાર ક્યાં થાય છે?
એ સિટી આપણે.
આકાશ ભગવાનદાસ લાલવાણી મારો ભાઈ થાય છે. એમણે મને ફોન કર્યો, દીદી મને વાગ્યું છે, તમે તરત આ પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, મારા માથામાં બહુ જ વાગ્યું છે, મને તલવાર મારી ગઈ છે. એટલે હું ઘરેથી ભાગીને પોલીસ સ્ટેશન ગઈ ને આમની હાલત જોઈ, બધું બગડેલી હતી. ત્યાંથી એસએસસી હોસ્પિટલમાં એમને મોકલી આપ્યું છે ને હવે એમનું ટ્રીટમેન્ટ ચાલુ છે. ને જે એમને એમને માર્યું છે ને એમને પોલીસને કહો શક્ય અમારી વિનંતી છે, એ લોકોને પકડીને ને એ લોકોનો વરઘોડો કાઢો ને એ લોકોને બી સજા આપે.
કે કેટલા જણા હતા મારવા?
ત્રણ જણા હતા ને પહેલાં એક અંકલ હતા, પહેલાં તો એમને જ માર્યા હતા, તો એ અંકલને મારે તો કોઈ જોયો તો ના ને, એટલે એમને છોડાવવા ગયો હતો, છોડાવવા ગયો હતો તો એમને પણ માર્યું છે. તો એવું તો ના ચાલે ને. તમે કોઈ ડો એક દૂધની થેલી માટે મેં એમની થેલી જોતી હતી, થેલી નહીં આપી, એમના માટે ઝઘડો થયું છે.
કઈ બાબતે ઝઘડો થયેલો?
ને કોઈ ઉંમરવાળાને મારે તો કોઈ એમનો છોકરો અને બીજો ભાઈ પણ હોય તો ના જ જોઈએ ને. એ પોલીસને જાણ કરી, પોલીસના ચોકી નજીક જ હતી પોલીસ સ્ટેશન, ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા હતા એ લોકો.
પોલીસને જાણ કરી?
Varasiya police station, new police station, ત્યાં જૂની પોલીસ સ્ટેશનના બાજુમાં ઝઘડો થયું હતું.
શું નામ તમારું?